ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે સનાતન ધર્મ અખિલ ભારતીય કિન્નર સમાજના સંમેલનનો પ્રારંભ થયો હતો.
ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે સનાતન ધર્મ અખિલ ભારતીય કિન્નર સમાજના સંમેલનનો પ્રારંભ થયો હતો. સતયુગના સમયકાળથી કિન્નરોને મળેલા અવતારની રૂઢિમાં ચાલતી આવેલી પરંપરા મુજબ આવા સંમેલનોનું આયોજન કરાય છે. રાજપારડી ખાતે ત્રીસ જૂન સુધી ચાલનારા આ સંમેલનમાં મોટી સંખ્યામાં દેશ વિદેશથી કિન્નરો ભાગ લે તેવો અંદાજ છે. આ સંમેલનનો રામાપીરના પાઠથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને માતાજીની પૂજા અર્ચના અને આરતી બાદ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે જંબુસરના નાયક રેખા કુંવર, લાડ કુંવર, ભાલોદના રાખી કુંવર અને નીલમ કુંવર તેમજ નવસારીથી નાયક પૂનમ કુંવર, ચંપા કુંવર ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા રાજપારડી તેમજ આજુબાજુના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
આમાં અમે દુનિયાને અને અમને જે જજમાન રોટલો આપે છે અમને એમને એક સંદેશો મોકલીએ છીએ કે તમારી ધરતી પર તમારા ગામોમાં આટલા મોટા મોટા માતાજીઓના કામ થાય, તમારો સાથ સરકાર રહે અમારી સાથે, અમે તમારી સાથે રહીએ, અમારી અંતઃકરણથી તમને દુવા છે અને તમે ફલો ફૂલો, તમારા દીકરાઓ ફલે ફૂલે, એ જ અમારો અંતઃકરણથી તમને આશીર્વાદ છે. અને આગળ પડતા બી અમારો આશીર્વાદ રહેશે, આગળ પડતા બી તમે અમને સાથ સરકાર આપતા રહેજો કે આવું કામ તમારા શહેરમાં, તમારા ગામમાં અમે કરતા રહીએ. જય હિન્દ, જય ભારત.